જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, બટાકાનો અહીંયા તમે છોડ જોઈ રહ્યા છો. ઉપરથી થોડાક પત્તા જોઈએ એવો ગ્રોથ નથી, મૂળનો પણ વિકાસ નથી. અને આજે એક ખેડૂતે મારા જોડે પ્રશ્ન લઈને આવ્યો હતો. તો હવે આની અંદર આપણે પ્રોબ્લેમની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે મૂળની અંદર તમને નાની નાની અહીંયા ગાંઠો જોવા મળી રહી છે. તો મિત્રો, આની અંદર આપણા પ્રોબ્લેમની વાત કરીએ તો આ શું પ્રોબ્લેમ છે? આ એક જાતનો મૂળની અંદર લાગુ પડતો રોગ એટલે કે નેમાટોડ જીવાત છે. આની અંદર મૂળ ઉપર એટેક કરી દે છે, જેના લીધે મૂળનો ગ્રોથ અહીંયાથી ખોરાક ઉપાડી શકતો નથી છોડ, અને અહીંયાથી છોડનો વિકાસ અટકી જાય છે. તો હવે આપણે આની ટ્રીટમેન્ટની વાત કરીએ તો તમે આની અંદર એફએમસી કંપનીનું માર્શલ છે, બાયર કંપનીનું વેલમ પ્રાઇમ છે, અથવા તો એફએમસી કંપનીનું એડવાન્ટેજ છે, જે તમે આને ફુવારામાં આપી આની અંદર સારું રિઝલ્ટ મેળવી શકો છો. નેમાટોડથી સૌથી વધારે એટેક મૂળ ઉપર થતો હોય છે અને મૂળ ઉપર એટેક થાય એટલે એટલે મૂળ અહીંયાથી ખોરાક ઉપાડવાનું બંધ કરી દે છે, એટલે કે ખોરાક આ ગાંઠની ઉપર જશે અને જમીનની અંદર ગમે તેટલો તમે ખોરાક આપશો પણ આ છોડ સુધી પહોંચશે નહીં, જેના લીધે છોડનો વિકાસ અટકી જાય છે અને આપણે ઉત્પાદનની અંદર નુકસાન ભોગવવાનો વારો આવે છે. તો આવી રીતે જો તમારા પણ ખેતરની અંદર પ્રોબ્લેમ હોય, બટાકાનો વિકાસ અટકી ગયો હોય, તો તમે તમારા ખેતરની અંદર મૂળ ઉખાડીને ચેક કરજો, અંદર નાની નાની ગાંઠો દેખાય તો તમે માર્શલ, વેલમ પ્રાઇમ કે એડવાન્ટેજ આપી આની અંદર રિઝલ્ટ મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.